ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ જાહેર થયા છે અને સમગ્ર મામલે જો વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો દબદબો જોવા મળી રહ્યો છે. 66માંથી 62 નગરપાલિકામાં ભાજપનો ભવ્ય વિજય હોય તેવા પરિણામો અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે સમગ્ર જો વાત કરીએ તો ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 16 ફેબ્રુઆરીના રોજ સમગ્ર જે ચૂંટણી છે, નગરપાલિકા, એક મહાનગરપાલિકા અને પેટા ચૂંટણીનું મતદાન યોજાયું હતું અને ત્યારથી જ જે રાજ્યમાં જે ચૂંટણીનો જે માહોલ છે જેના પરિણામને લઈને લોકો આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સમગ્ર વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું અત્યારે હાલ સમગ્ર જે પરિણામ આવી ચૂક્યા છે. ત્યારે 66 નગરપાલિકાની જે ચૂંટણીઓ જો પરિણામ છે તે સામે આવી રહ્યા છે. ત્યારે સમગ્ર જે નગરપાલિકા છે તેનું મોટાભાગની જે નગરપાલિકા અત્યારે 62થી વધુ નગરપાલિકામાં ભાજપનો અત્યારે ભગવો જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે જો વાત કરીએ તો રાજ્યની જે 68 નગરપાલિકા જે છે તેના પરિણામો જે સ્પષ્ટ થઈ ગયા છે અને 66 જે નગરપાલિકા છે તેમાંથી 62 નગરપાલિકાના ભાજપનો અત્યારે ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો જ્યારે કોંગ્રેસને માત્ર એક નગરપાલિકામાં સફળતા મળી હોય તેવું દેખાઈ રહ્યું છે. દ્વારકા જિલ્લાની જે સલાયા જે નગરપાલિકા છે તેમાં કોંગ્રેસની જીતી શકે છે, જ્યારે પોરબંદરની કુતિયાણા અને રાણાવાવની પણ સમાજવાદી પાર્ટીની અહીંયા દબદબો છે જેને લઈને જીત થઈ છે. ત્યારે આણંદ જિલ્લાની આંકલાવ નગરપાલિકામાં પણ એક અપક્ષ ભાજપ અને કોંગ્રેસના સામે પડીને આ અપક્ષનો જો દબદબો છે તે જોવા મળી રહ્યો છે. અને ડાકોર નગરપાલિકાની વાત કરીએ તો ભાજપ અને અપક્ષ વચ્ચે ટાઈના સમાચાર જોવા મળી રહ્યા છે, એટલે કે સરખી બેઠકો પણ જોવા મળી રહી છે. ગાંધીનગર અને કપડવંજ અને કઠલાલ તાલુકા પંચાયતમાં પણ ભાજપનો ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે. આજ જો વાત કરીએ તો 24 વોર્ડના બિનહરીફ થયાના પણ અગાઉ ચૂંટણી પહેલાં જ્યારે વોર્ડ બિનહરીફ થયા હતા, ગુજરાતના 66 નગરપાલિકાઓની ચૂંટણી યોજાઈ હતી, જેમાં 461 વોર્ડમાંથી 24 વોર્ડ બિનહરીફ થયા હતા, જ્યારે 1844 બેઠકોમાંથી 167 બેઠકો બિનહરીફ થઈ હતી, જેમાં ભાજપે 162, કોંગ્રેસ 1 અને અન્યના ખાતામાં 4 બિનહરીફ બેઠકો ફાળવાઈ હતી. કુલ એટલે કે 1677 બેઠકો પર ચૂંટણીનું પરિણામ જોવા મળી રહ્યું છે. કુલ વાત કરીએ તો રાજ્યની 66 નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ હતી તેમાં કુલ 61.65% જે મતદાન છે તે નોંધાયું હતું અને 2018 કરતાં ઓછું મતદાન હોય તેવું અત્યારે દર્શાઈ રહ્યું છે. અને સમગ્ર જે મામલે અત્યારે કુલ પર જે મતદાનની જે પ્રક્રિયા છે જે પૂર્ણ થયા બાદ આજરોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો સામે આવી રહ્યા છે અને સમગ્ર મોટા ભાગના જે પરિણામો છે તે ભાજપ તરફી છે અને ભાજપનો પ્રચાર અત્યારે જોવા મળી રહ્યો છે. અને આ સમગ્ર જો વાત કરીએ તો સમગ્ર જો વાત કરીએ તો અત્યારે કુલ પરિણામ પર વાત કરીએ તો બાવળામાં જે કુલ 28 બેઠકમાંથી 14 ભાજપ અને 13 કોંગ્રેસનું જોવા મળી રહ્યા છે, જ્યારે અન્ય અન્ય ફાળે એક ગઈ છે. આ જ રીતે સાણંદ તાલુકાની વાત કરીએ તો સાણંદના કુલ 28 બેઠકોમાંથી તમામ જે પ્રક્રિયા છે નગરપાલિકામાં 25 બેઠકો પર ભાજપ છે અને 3 બેઠકો ઉપર કોંગ્રેસને ફાળે ગઈ છે. આ જ રીતે અમદાવાદ જિલ્લાના મહત્વનું જે ધંધુકા છે તેમાં કુલ 28 બેઠકમાંથી 20 બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના 7 બેઠકો ઉપર વિજય મેળવ્યો છે. આ જ રીતે ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો ગાંધીનગરમાં જે માણસા છે, માણસામાં અત્યારે હાલ જોવા જઈએ તો 27 બેઠકો ઉપર જે જોવા મળી રહ્યા છે ભાજપ અને એક બેઠકો ઉપર કોંગ્રેસ જોવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલે વધુ જો વાત કરીએ તો જે મહેમદાબાદ છે, મહેમદાબાદમાં ભાજપમાંથી 28માંથી 18 તેમજ કોંગ્રેસને 0 ફાળો છે અને અન્યને ફાળે એટલે કે અપક્ષના ફાળે કુલ 10 બેઠકો સામે આવી રહી છે. આ જ રીતે વાત કરીએ તો ડાકોરમાં જે છે તે ડાકોરમાં કુલ 28 બેઠકોમાંથી 14 બેઠકો ઉપર ભાજપ અને અપક્ષને ફાળે બીજી 14 બેઠક એટલે કે ટાઈની જે હતી શક્યતા અત્યારે દેખાઈ રહી છે અને પરિણામો અત્યારે સામે આવી રહ્યા છે. બીજી વાત કરીએ તો ચકલાસી જે છે, દક્ષિણ ગુજરાતનું જે ચકલાસી નગરપાલિકામાંથી 28માંથી કુલ 16 બેઠકો ઉપર ભાજપ અને એક બેઠક ઉપર કોંગ્રેસ અને 11 બેઠકો ઉપર અપક્ષને ફાળે જવું હોય એવા પરિણામ આવી રહ્યા છે. આ જ રીતે વાત કરીએ તો મહુધા, જે મહુધાની વાત કરીએ તો 14 બેઠકો ઉપર અત્યારે હાલ જે 24માંથી અત્યારે 14 બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસને એક પણ બેઠક મળી નથી અને અન્યના ફાળે 10 બેઠકોને ફાળે ગઈ હોય તેવા પરિણામ સામે આવી રહ્યા છે. આ જ રીતે વાત કરીએ તો ખેડાની વાત કરીએ તો ખેડામાં 28 બેઠકોમાંથી 14 ભાજપ, 1 કોંગ્રેસ અને 13 અપક્ષને ફાળે ગઈ છે. આંકલાવમાં વાત કરીએ તો 10 બેઠક ભાજપને ફાળે અને કોંગ્રેસને ફાળે એક પણ બેઠક નથી ગઈ અને અન્ય 14 બેઠક જે છે એ અપક્ષના ફાળે ગઈ છે. બોરિયાણી કુલ 24 બેઠકમાંથી 15 બેઠકો પર ભાજપ, કોંગ્રેસને 6 અને અન્યને 3 ફાળે ગઈ છે. આ જ રીતે લુણાવાડાની વાત કરીએ તો લુણાવાડાની 28 બેઠકોમાંથી કુલ જોવા જઈએ તો 16 બેઠકો ઉપર ભાજપ અને 11 બેઠકો પર કોંગ્રેસ તેમજ એક બેઠક પર અન્યને ફાળે ગઈ છે. સંતરામપુરની કુલ 24 બેઠકોમાંથી 15 ભાજપને અને 7 બેઠક કોંગ્રેસને ફાળે ગઈ છે અને અન્યને 2 ફાળે ગઈ છે. બાલાસિનોરની વાત કરીએ તો કુલ 28 બેઠકોમાંથી નગરપાલિકામાં ભાજપને 16 અને કોંગ્રેસને 9 તેમજ અપક્ષને 3 ફાળે ગઈ છે. ખેડ બ્રહ્માની વાત કરીએ તો 17 બેઠક ભાજપને, 11 બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ છે. પ્રાંતિજની વાત કરીએ તો પ્રાંતિજ નગરપાલિકામાં 24 બેઠકોમાંથી 22 બેઠકો ઉપર ભાજપનો ભગવો લહેરાયો છે અને એક બેઠક ભાજપ કોંગ્રેસ તેમજ એક બેઠક કોંગ્રેસને ફાળે ગઈ છે. આ જ રીતે તલોદ જે નગરપાલિકા છે તેમાં 24 બેઠકોમાંથી જોવા જઈએ તો 22 બેઠકો ઉપર ભાજપ તેમજ એક બેઠકો ઉપર કોંગ્રેસ અને અન્ય કોંગ્રેસને ફાળે ગઈ છે. હારીજની વાત કરીએ તો કુલ 24 બેઠકોમાંથી 14 બેઠકો ઉપર ભાજપ અને 10 બેઠકો ઉપર કોંગ્રેસનો વિજય થયો છે. ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં કુલ 24 જે સભ્યો આવેલા છે તેમાંથી 15 સભ્યો ભાજપના ચૂંટાયા છે અને 5 સભ્યો કોંગ્રેસમાંથી તેમજ 4 જે છે એ અપક્ષમાંથી ચૂંટાઈ આવ્યા છે. પાટણ જિલ્લાની જે મહત્ત્વની રાધનપુર બેઠક છે, રાધનપુર નગરપાલિકા છે, જેમાં રાધનપુર નગરપાલિકામાં કુલ 28 જે બેઠકો છે તેમાં 25થી વધુ બેઠકો ભાજપને ફાળે ગઈ છે અને 3માં કોંગ્રેસની જીત થઈ છે. ખેરાલુમાં 24 બેઠકોમાંથી 13 બેઠકો ભાજપ અને 7 બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ છે, જ્યારે અન્યને ફાળે 4 બેઠકો પણ પરિણામ સામે આવ્યા છે. આ જ રીતે વાત કરીએ તો મહેસાણામાં જે વડનગર છે, વડનગરમાં કુલ 28 બેઠકમાંથી 26 બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો છે અને 2 બેઠકો પર કોંગ્રેસને ફાળે ગઈ છે. કરજણ તાલુકાની વાત કરીએ તો કરજણની નગરપાલિકા જે છે તેમાં કુલ 28 બેઠકમાંથી 19 બેઠકો ઉપર ભાજપ અને એક કોંગ્રેસને એક પણ બેઠક મળી નથી, જ્યારે અન્યને ફાળે 9 બેઠકોનો પરિણામ સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરની નગરપાલિકામાં જે 28 બેઠકો છે, જ્યાં 8 બેઠકો ઉપર ભાજપ તેમજ કોંગ્રેસને એક તેમજ અન્ય એટલે અપક્ષનો જ્યાં બહુમતી જોવા મળી રહી છે અને બહુમતીમાં 19 બેઠકો ઉપર જે અપક્ષ છે તે ઉમેદવારો વિજેતા બન્યા છે. આ જ રીતે વાત કરીએ તો જે ચાલોદ છે, ચાલોદમાં 28 જે નગરપાલિકા છે તે 28 બેઠકોમાંથી 17 જેટલી જે નગરપાલિકાની બેઠકો છે એમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, જ્યારે કોંગ્રેસને એક પણ બેઠક મળી નથી અને 11 બેઠકો ઉપર અપક્ષની વિજેતા થયા છે. દેવગઢ બારિયાની વાત કરીએ તો દેવગઢ બારિયામાં 24 બેઠકમાંથી 13 બેઠકો ઉપર ભાજપ, 3 કોંગ્રેસ અને 8 અપક્ષને ફાળે ગઈ છે. કાલોલ બેઠકમાં કુલ 28માંથી 17 બેઠકો ભાજપને ફાળે ગઈ છે, કોંગ્રેસને એક પણ બેઠક મળી નથી અને જે 11 બેઠકો છે તે અપક્ષને ફાળે ગઈ છે. આ જ રીતે હાલોલની વાત કરીએ તો કુલ નગરપાલિકામાં 36 બેઠકોમાંથી કુલ 34 બેઠકો ઉપર ભાજપનો ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે અને આ જ રીતે કોંગ્રેસને ત્યાં પણ એક પણ બેઠક મળી નથી. કોંગ્રેસને જ્યાં મોટા ભાગના જે નગરપાલિકા છે એ સુપડા સાફ થઈ ગયા છે, તેની જગ્યાએ અપક્ષોને પણ ઘણી બધી બેઠકો મળવાપાત્ર પામી છે. જોવા જઈએ તો વધુ એક નગરપાલિકાની વાત કરીએ તો જે વલસાડ છે, વલસાડના 44 જે બેઠકો છે જેમાંથી 29 બેઠકો ઉપર ભાજપનો જે વિજય જોવા મળી રહ્યો છે, જ્યારે 2 કોંગ્રેસને ફાળે ગઈ છે અને 5 અન્યને ફાળે ગઈ છે. આ જ રીતે વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતનું જે પારડી જે નગરપાલિકા આવેલી છે, જ્યાં પારડીમાં જોવા જઈએ તો કુલ 28 બેઠકમાંથી 22 બેઠકો પર ભાજપ, કોંગ્રેસને 5 અને 1 અન્યને ફાળે ગઈ છે. ધરમપુરમાં જોવા જઈએ તો 14 બેઠકમાંથી અથવા સોરી 24 બેઠકમાંથી જોવા જઈએ તો 20 બેઠકો ઉપર ભાજપનો ભગવો લહેરાયો છે, જ્યારે અપક્ષને ફાળે 4 પહોંચી છે. સોનગઢમાં જોઈએ તો સોનગઢમાં નગરપાલિકામાં 28 બેઠકમાંથી ભાજપને 26 અને કોંગ્રેસને 2 ઉમેદવારો જે વિજેતા થયા છે. જામજોધપુર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર જામજોધપુરમાં 28 બેઠકમાંથી 28એ 28 બેઠક ભાજપને જઈ છે અને સંપૂર્ણ ભાજપનો કબજો નગરપાલિકા ઉપર જોવા મળી રહ્યો છે. પરિણામ એક બાદ એક સામે આવી રહ્યા છે ત્યારે ધ્રોળ, જામનગરનું જે ધ્રોળ નગરપાલિકા છે જેમાં 28 બેઠકમાંથી 15 બેઠકો ઉપર ભાજપનો જે ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસને ફાળે 8 પહોંચી છે બેઠકો અને એકને અન્યને એક ઉમેદવાર અપક્ષ વિજેતા થયો છે. જામનગરની વધુ એક નગરપાલિકાની વાત કરીએ તો જામનગરમાં કાલાવાડ જે નગરપાલિકા છે તેમાં કુલ 28 બેઠકમાંથી 26 બેઠકો પર ભાજપનો ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે અને આ જ રીતે કોંગ્રેસને 2 બેઠકો ફાળે આવી છે. સલાયા બેઠક જે નગરપાલિકા છે તેમાં 28 બેઠકમાંથી ભાજપનું હજી ખાતું ખુલવા પામ્યું નથી અને આ જ બેઠક ઉપર અપક્ષ જે છે તે 13 બેઠકો અને કોંગ્રેસનું જે છે તે 15, એટલે કે ગુજરાતમાં એકમાત્ર ના પરિણામ અત્યારે જોવા મળી રહ્યા છે તેને 15 બેઠકો ઉપર કોંગ્રેસનો ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે. આ જ રીતે દ્વારકાની વાત કરીએ તો દ્વારકા નગરપાલિકામાં 28 બેઠકમાંથી 28એ 28 જે ઉમેદવારો છે જે ભાજપનો ભવ્ય વિજય થયો છે અને જ્યાં નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. આજ વાત કરીએ તો જામનગરના જે ભાણવડ નગરપાલિકા છે જે 24 બેઠકોમાંથી 21 બેઠકો પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો છે, 3 બેઠકો પર કોંગ્રેસ. આ જ રીતે વાત કરીએ તો બાંટવા જે છે નગરપાલિકા જ્યાં 24માંથી 24એ 24 જે ઉમેદવારો છે જે ભાજપના, એ ભાજપના તમામ ઉમેદવારોનો ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે. આ જ રીતે માણાવદરની વાત કરીએ તો માણાવદરમાં 28 જે બેઠકો છે જેમાં 26 બેઠકો પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો છે અને 2 બેઠકો ઉપર કોંગ્રેસનો વિજય થયો હોય એના પરિણામો સામે આવી રહ્યા છે. આ જ રીતે વાત કરીએ તો માણાવદરની વાત કરીએ તો માણાવદરમાં 28માંથી 26 બેઠકો ભાજપ અને 2 બેઠકો એટલે કે કોંગ્રેસને ફાળે જઈ છે. અને આ જ રીતે માંગરોળમાંથી 36 બેઠકોમાંથી 15 બેઠકો અને 15 કોંગ્રેસને ફાળે ગઈ છે. આ જ રીતે મોટાભાગની જે નગરપાલિકાઓ છે જ્યાં ભાજપનો ભગવો લહેરાયો છે. આ જ રીતે પરિણામમાં વાત કરીએ તો જિલ્લા પંચાયતની કુલ 9 બેઠકોમાંથી 9 ભાજપને ફાળે ગઈ છે. અને આ જ રીતે બીજી વાત કરીએ તો જે જુનાગઢ મહાનગરપાલિકાની વાત છે ત્યાં જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપનું 48 બેઠકો જે છે, 60માંથી 48 બેઠકો પર ભાજપનો વિજય થયો છે, જ્યારે કોંગ્રેસને ફાળે 11 પહોંચી છે અને અન્યને ફાળે એક બેઠક એટલે કે અપક્ષ ઉમેદવાર કોઈ હોઈ શકે છે તે વિજેતા જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપનો ભવ્ય વિજય જોવા મળી રહ્યો છે.